ગુડ મોર્નિંગ બધાને, કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે કપ્પા વીણવા જવાનું છે. કેદુનો બ્લોગ બંધ હતો, હમણાં તો ટાઈમ નહોતો મળતો, ફોન હતો નહીં મારી પાસે, એટલે કાંઈ વીડિયો બનાવવાનો ટાઈમ મળતો નથી. પછી આપણે દ્વારકાના બધા વીડિયો અપલોડ કરવાના છે, જુનાગઢના બધે ભાગ પડેલા છે. હજી એડિટિંગ થોડુંક ઓછું ફાવે છે એટલે ટાઈમ લાગે થોડુંક, વહેલા મોડો આવી જાય, પણ આપણે જોઈજો વીડિયો, લાઈક કરજો, શેર કરજો બધાય. ચાલો જાય આપણે વાડીએ. માની વાટે છે, માં આવતા નથી. તો ઘર છે નાનું એવું, આપણી પૂરી પૂરી છે પૂરી. મમતું બેન જો આ મોઢામાં આંગળીઓ નાખે છે, આમ આંગળી ન નાખાય. બ્લુબેન આવી ગયા છે, ભણવા દાવાનું છે ને, આવો ભણવા. હે રૂબે, હા એટલે વાત હીરુબેન ને વિડીયોમાં લીધા. હે હીરુબેન, ટાટા કીધી, ટાટા કીધી. મોટા હાથ ચાલો પૂરી પૂરી પાસે જાય. શું ગઈ છે પૂરી? પૂરી પૂરી શું કરે કેતા? પૂરી પૂરી પાસે જા તો પૂરી આવી વીડિયો. પૂરી આવી. હાલો પૂરી પાસે ફોટો પાડીએ આપણે, પૂરીનો ફોટો પાડીએ. હાલો આવી જાવ બધા ફોટો વીડિયો. હાલો ફોટો પાડવા આવી જાવ. હાલો આવી જાવ બધા ફોટો પાડવા. હાલો પૂરી અહીં ઓરી બીજી ફોટો પાડવાનો છે. હાલો પૂરી, પૂરી હાથ કર. હા પૂરી હાથ કર. પૂરી આવી ગઈ છે. આઈ દો, આઈ દો હીરુ, હીરુ ખાઈ ગયો, ફોટો આવી જા. હવે ઓરી આઈ ઓરી ફોટો પાડવાનો છે આપણે. એમ ન કરાય, મોટો હિરકો રખાય. આપણું હથિયાર છે, અને લઈને હવે લાવવાનું તો વાડીએ. ચાલો મમતુબેન, મમતુબેન ટાટા, હીરુબેન ટાટા, હું કપ્પા નો ટાટા.
આ રોડ બને છે, પાણી બાણી પાવાનું ચાલુ છે. દાઈએ વાડીએ પગી જશે વાડીએ આપણે. જોયું તો આખું કપ્પા બપ્પા બધું બહુ તવડી ગયો છે.
કોણ છે?
જો તો કેવો તવડી ગયો કપ્પા. બ્લર થઈ ગયેલું છે એટલે નહીં દેખાય. આપણે સાદો વીડિયો બનાવીએ. જુઓ તો ખરા કપા તવડી ગયો. હું તો કેટલો ટાઈમથી વાડીએ જ નતો આવ્યો. હવે આમાં આપણે બાકા ચીકી બોલાવી દેવાની છે કપા વીણવાની. તમને યાદ હોય તો એક વિડીયોમાં ત્યાં ખેતર લીધેલું ભીંડા સોંપતા થઈ તે જોઈ આવીએ આપણે ભીંડા કેવડા છે. ઝટકા મશીને મૂકી દીધું છે. અમારા ભાભીને ભીંડા સોંપતા થઈ તે કરી દીધું. આપણે શરૂઆત કપા વીણવાનું. માં કપા વીણે છે ને આપણે કપા વીણવાનો છે હવે. આપણને ફોન રાખતા કદી ફાવતું નથી તો વીણીએ છે. 1.5-2 વીઘાનો કપા છે, 2.5 વીઘાનો. કેટલા દિવસમાં વીણાય ખબર નહીં હવે તો. બહુ જ કપા તોડી ગયો છે. મારે 15 દી થઈ ગયા વાડી આવ્યો ને એના 20 દિવસ ઉપર થઈ જાય છે. 22 તારીખે લગ્નમાં ગયો હતો ને આજે તારીખ છે 16 તારીખ છે, 25 દિવસ થઈ ગયા છે. આપણે બાસ્કો લઈ લીધું છે માથે કપાનું ભરેલું. હવે આપણે ઘરે જઈએ છીએ. જોઈ શકો છો હાલે છે, એકાતે ફાવતી નથી, એ ગયું પડે એમ નથી ને. આ લીલી વાડી છે, સારો છે. ભાઈ દવા છાંટે છે આગળ. આ ભીંડા છે આપણે. એકદમ વિડીયોમાં નાના નાના હતા, મોટા મોટા થઈ ગયા છે. લસણ છે વાવેલું. ચાલો મિત્રો આવજો, જય માતાજી. લાઈક શેર ફોલો કરી નાખજો આપણને. થોડા ઘણા આગળ વધી થાય તો આ મહેનત કરવી નહીં આપણે.
ચાલો મિત્રો, જય માતાજી બધા. આપણે વાડીએ પહોંચી ગયા છે. ગાડી બાંધી દીધી છે. આપણી ગાડી પીડી છે. ગાડી ભાઈ લઈને આવેલો આવશે. દવા છાંટે છે ભાઈ, તો છાંટે છે. હવે આપણે જવાનું છે ઘેર. આ કાકા શું કરો કાકા? દાંડા દાંડા હરે છે ઘરમાંથી. આપણે સડી ગયા કેડે હવે. ક્યાં જતા? ક્યાં જતા તમે? વીડિયો તો ઉતારવો પડે ને ગાભી નીભા, વીડિયો ઉતારવો પડે કા? ટાટા કહી ગયો, હાલો ટાટા કહી ગયો.
વીડિયો પૂરો કરીને જય માતાજી બધા.